ઓહો, તાપણી મસ્ત છે જોની.
અહીંયા આવી ને તો બધા દાંત કાઢી કે લે.
આપણે કાંઈ ગયા દર્શન કર્યા.
કરી લીધા છે ગાઈસ, મેં કરી લીધા છે પણ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મારા મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે ઘણા દિવસ પછી આજે અમારો ઇન્ટરવ્યુ આવ્યો છે, અમારો વારો આવી ગયો છે. હવે તો રેગ્યુલરલી અમે જ આવતા રહીશું. તો કાંઈ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આજે જાય છે મેના રાણી પાણી ભરવા. કે આમ પહેલા જમાનાના રિવાજ હોય ને કે બે ત્રણ ઘર મેકીને આમ પાણી ભરવા જવાનું હોય ને હેલ માથે લઈને આવે ને એ પ્રકારની કાંઈક વિધિ છે.
વિધિ છે.
વિધિ છે કે શું છે એ તો મને કાંઈ ખ્યાલ નથી, કે આપણને તો સમજણ ન પડે. જોઈએ અમારે તૈયાર થાય છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તમે મજામાં જ હશો, પણ હું પણ મજામાં જ છું. તમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમારા લગ્નના વિડીયો કેવા લાગે કોમેન્ટ બોક્સમાં કહેજો અને ફૂલ સપોર્ટ કરો છો અને કરતા જ રહેજો. હાલો, આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે.
હા, મારા નામની ચૂંદડીને પાનેતર પહેરી લીધું. તો મને આ સાદા કપડાં પહેરે મને ન ગમે સાદા કપડાં, તો એથી સહન થોડું ઘણું કરવું પડે. તો ત્યાં લગીને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આગળ શું શું જોવા મળે, હજી બારે અમારે જવાનું છે. તો હજી જો અમારો વારો આવી ગયો છે.
છે પૂરી ગયો.
છે તો પૂરવાનો છે.
સારો પૂર છે.
તો જો તમને બધાને બતાવું કઈ રીતના પૂરવું.
સારો પૂર છે, મસ્ત મજાનો. ને મારી બધું બગાડ્યું ને તો જરીક આમ તો આમ લેજો. બસ.
ગાઈસ, કહેજો કે મને આવડે કે નથી આવડતો. જેવો તેવો પૂર્યો છે, જેવો તેવો નથી હો. એટલે આ એક જાતનું શું કહેવાય આને મને ખ્યાલ નથી. હાલો આપણે પછી મળી પાણી બાણી ભરીને આવે ત્યાં સૂટ તમે લેવાનો જ છે. તો ત્યાં લગીને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને અમારા વિડીયોને તમે સપોર્ટ કરો છો, વિડીયોને નહીં સોરી ચેનલને સપોર્ટ કરો છો તો કરતા જ રહેજો. હજી અમારી વિડીયોને શેર કરો કે અમારા વિડીયો હજી આગળ વધે ને જેમ બને એમ અમને સપોર્ટ કરતા રહેજો. તો સારું, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
The Bluetooth device is ready to pair.
આપણે ઘરેથી નીકળી ગયા ને, કારણ કે ઘરે શોર્ટ નહોતો લીધો કે થોડીક કામ હતું એટલે ઘરે કાંઈ શોર્ટ ન લીધો. તો આપણે હાઈવે આપણે ભાદરોડ પહોંચી ગયા છે, એની દુકાને બેઠા છે, કારણ કે મારે અહીંયા આવવું જ પડે, સોડા પીવી જ પડે ને એકાદું બબલું ખાવું જ પડે, તો જ મને કાંઈક શાંતિ થાય ને. આપણે જવાનું છે ભગુડા મંગલમાના દર્શન કરવા. આપણે સાડી પણ બીજી બદલાઈ નાખી, કારણ કે પાણી ભરવા જવાનું હતું ત્યારે ઘરસોનું પાનેતર પહેરવું પડે, એ પહેર્યું હતું, તો ત્યારે સાડી દરબારી પહેરી લીધી છે. તો કોમેન્ટ બોક્સમાં કહેજો કેવી લાગે કેવી નહીં, કે સારી લાગે કે નથી સારી લાગતી. તો સામાન તો જો હીરો બીરો થઈને આમ કના તન્ના. હા, ઓલી તીખી. હા, તો એ જો બધું પૂછે છે કે તાર શું ખાવું, તો તમને ખબર જ છે કે હું ભૂખડ છું, ખાવા તો જોઈએ જ તે. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો, પછી મળીએ.
મિત્રો, ભગુડા પોગી ગયા છીએ. અવાજના કારણે થોડોક મારો અવાજ સ્લો આવતો હશે, કેમ કે તબિયત બગડી ગઈ છે એટલે અવાજ થોડોક ધીમો થઈ ગયો છે. તો હાથ પગ મોઢું ધોઈ લીધું, ફ્રેશ થઈ ગયા છે. તો આજે તો બહુ કાંઈ ટ્રાફિક છે નહીં, કેમ કે નવા નવા વરઘોડિયા હોય, અમુક અમુક દર્શન કરવા આવતા હોય ને અમુક
આની જેવા ને મારી જેવા
અમુક ભાવ્ય ભક્તો હોય આવતા હોય. તો આજે તો બહુ ગરદી છે નહીં, નકર તો અમારે અહીંયા વાત પૂછવામાં એટલી ગરદી હોય. અત્યારે તમને અહીંયા ધજાના દર્શન કરાવી દઉં, તો કમેન્ટમાં જયમાં મોગલ લખવાનું ભૂલશો નહીં.
સરખું બતાવી ગયો.
બતાવું છું. તો બધા ફોટા શૂટ ને બધું કરે છે, શ્રીફળ વધારવાનું છે. તો સારું, હાલો અંદર દર્શન બર્શન કરી લઈએ, તમને પણ દર્શન કરાવી. તો ત્યાં લગીને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અમે તો દર્શન કરી લીધા છે. તો ટ્રાફિક એટલું છે, તમે પણ અહીંથી તમારા મેડમને ગોતવા પડશે. કાંઈ ગયા દર્શન કર્યા?
દર્શન કરી લીધા છે ગાઈસ, મેં કરી લીધા છે, પણ તમે પણ કરી લ્યો. થોડીક થોડીક ગળદી છે, બહુ ટ્રાફિક નથી, કારણ કે આજે ઓછું માણસ છે, તો સારું છે.
સારું છે.
ચાંદલો નથી
તો હજી મારે સાઈનલો કરવાનું બાકી છે. પેલા સાઈનલો કરતા આવી. એ તો દર્શન કરી લીધા, મેં કરી લીધા, તમે પણ કરી જ લીધા છે. તો અહીંયા કાંઈક ચાંદલો કરવાનું છે. વારંવાર આવું એટલે અમારે બહુ કાંઈ આઘું નથી ને બહુ પાસે નથી, થોડુંક આમ તો નજીક મંદિર છે.
કરતો.
મને ચાંદલો કરે છે.
એમ?
ફટાફટ કર હવે. કરી લીધું? તમે જોઈ લો કઈ રીતના સાઈન લો કર્યો. તો સારું હાલો, પછી મળીએ. ત્યાં લગી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
આપણે ભગુડા દર્શન કરી લીધા છે ને આપણે થોડાક બે ત્રણ આટાઈ મારી લીધા, કારણ કે અમે સાવન માટે ઘડિયાળ જોવા ગયા તો સાવને કઈ ઘડિયાળ જ ધ્યાનમાં ન આવી. ને પછી થોડાક વડલે ફોટોશૂટ કર્યા, રીલ શૂટ કરી ગાઈસ. ને હવે જાય છે ઘર બાજુ જાય છે. હવે સાવન ક્યાં લઈ જાય કોને ખબર. સાવન તો ગાડી હતા ને હું શાંતિથી બેઠી છું. ક્યાં સાવડી? સાવન નામ છે કે
સાવું.
સાવું.
અમારા વિડીયો કેવા લાગે કમેન્ટમાં જણાવજો અને સપોર્ટ કરતા રહેજો.
એ
સબસ્ક્રાઇબ કરો યાર, વિડીયો શેર કરો.
તમારા વિડીયો નથી ગમતા ગાઈસ ને મારા વિડીયો ગમે છે કા ગાઈસ? તો કોમેન્ટ બોક્સમાં કહેજો કે સાવનના વિડીયો ગમે છે કે મારા વિડીયો ગમે છે, તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો. તમે મને સપોર્ટ કરો જ છો. ઓય બાપા, જો જો રોદો રોદો ધીમે લ્યો ને પડી જાય. હા, મેં પંખો છે મારા વાલા, મોકલાવું?
થોડો પવન મોકલાવું મારા વાલા, ઓલા પંખાનો.
પંખો જ મોકલાઈ દઈ તો. ગાઈસ ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ.
ફાઇનલી મિત્રો ઘરે આવી ગયા છીએ અને રસ્તામાં મેડમને ભૂખ લાગી ને તો નાસ્તો કરવા ઊભા રહ્યા, તો એ કઈ શૂટ લીધો નતો. તો અમારે માણસ નદી છે ને ફ્રૂટની લારી ઊભી હોય એટલે સ્ટોલ નાખેલો છે લખન ના અમે દર વખતે. હે બાપા સીધા બહારથી શરૂ થઈ ગયું. તો અમારા મેડમને આમલી ખાવાનો ઇન્ટરેસ્ટ આવી ગયો ને તો એ કે મારે આમલી ખાવી છે. તો અહીંયા તો આમલી લીધી છે ને અમારે એક મેડમ તો સુઈ ગયા છે, કેમ કે એની નીંદર આવી ગઈ. આ જો, હા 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 હા, હવે હારી હોય તેના ભાઈ, નકર પછી મોઢું સડાઈને બેસે.
100 રૂપિયા દીધા.
આમ જો ઓહો હો હો, લટોડી પટોડી. હું થોડીક ચાખી લઉં, મજા નથી ને તો એથી મજા આવે, આમલી ખાવાનું મન થાય. તો હવે કઈ છે નહીં, થાકી જાય યાર. તો અમારા વિડીયો તમને કેવા લાગે કેવાની કમેન્ટમાં જણાવજો, જણાવજો ને જણાવજો. સારું હાલો તો આમલી ખાઈને પછી કાંઈતરા બતા.
ગળી છે બહુ.
બહુ ઘણી છે, બહુ ઘણી. કઈ કઈ છે મેડમ? આમલી ખાધી છે, ખાઈને પછી મળી. ત્યાં લગીને કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો ને આખો બ્લોગ જોજો ને શેર સબસ્ક્રાઈબ લાઈક કરે સર્વન સમ સમ ભૂલતા નહીં. શેર કરો જ્યાંથી અમારા વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં આગળ વધે અમારા વિડીયો, એટલે બધા જોવે એવું કરજો. અમને સપોર્ટ કરતા રહેજો અને દિલથી લવ you મિત્રો, બાય બાય. જમવાનું રસોઈ બસોઈ બનાવી નાખી છે અને આમ બધા છે ને જમવા બેસી ગયા છે, કેમ કે એ બધાને ભૂખ લાગેલ છે ને મમ્મીને મજા નથી, કેમ કે એને દાઢ દુખે છે, દવાખાને બતાવવા ગયા તો દવા લઈને આવ્યા છે.
દાંત ખેંચાવાની કીધી ને ઘરમાં કામ હાલતું હતું, કેમ કે એટલા દીથી કપડાં અહીંથી અહીંયા અહીંથી અહીંયા થઈ ગયા હોય કે નહીં.
ખેસાવાની કીધી.
એટલે જો આ એક ઘોડો કમ્પ્લીટ કર્યો, અમે મારો કમ્પ્લીટ કર્યો. હવે અત્યારે મેડમ એનો કમ્પ્લીટ કરે છે.
તમે તો શાંતિથી બેહો, કઈ કરાવવાની ખબર પડે નહીં. કબાટ બતાવો વ્યવસ્થિત નાખ્યું નહીં.
કબાટમાં જો બધું વ્યવસ્થિત નવેસર બધું મેકી દીધું છે. એની જગ્યાએ હવની જગ્યાએ બધું હવની, અહીંયા બધું મેકઅપનો સામાન, અહીંયા બધા મારા નવા કપડાં, મેડમના નવા.
મેકઅપને ઓલું બતાવો તો ખોલી.
પછી જો આ તો એનું મેન વસ્તુ, આ તો વસ્તુ બધું મેકી દે પણ આ વસ્તુ ન મેકે. હજી અમુક થોડું ઘણું બહાર પડ્યું છે. આ તે બધું જે હોય આપણે તો બહુ ખ્યાલ ન હોય મેકઅપનો. એના શેમ્પુ સાબુ મેં આમ અંતર જ મારા એટલા છે, પરફ્યુમ કેટલા છે, બોડી સ્પ્રે છે, ડીઓ છે, નાત નેવા છે. ને એ કામ કરે છે.
ગેસ કોકને દયા આવતી હોય તો મને કામ કરાવવા આવો, આને તો કઈ દયા નહીં આવે.
કરો બાપા, કામ કરું કામ કરું કામ કરું કામ કામ કરું.
કામ
હજી લબાસો બધો હકરશે, પછી હવા હાવણી અંજોરી બિજોરી મારશે. જ્યાં જો અમારે ભાણી બા હાટું કપડાં કાઢ્યા છે, કેમ કે એને થાય નહીં એટલે એ કાઢી નાખે. એ છે મારા ધાર્મિકા મેડમ છે, ના ઘરે હોય તો એ મોકલાવી દે ખુશી હાટું, કેમ કે ખુશી બહુ બધાને વાલી છે કે નહીં એટલે.
વહી ગઈ નેશા.
નીચે આવી ગઈ.
નહીં, બધા એમ કહેતા છે કે આ સાડી કેવો લગ્ન પછી સાડી પહેરે. એવું નથી કે મારા શોખથી સાડી પહેરું, કે મને એવું નથી કે લગ્ન પછી સાડી પહેરવાનું કીધું છે. ને સાડી તો મને શોખ છે ને એટલે સાડી પહેરું છું. પછી હું ડ્રેસ પહેરવા મળી પાછી. આ તો નવા નવા છે તો આપણે સાડી પહેરી એમ.
સાંભળી લીધું, નવા નવા છે તાલુકીન સાડી કરી દે ને આપણે કાલે વાળ કરવાના છે જટાયું.
ને નહીં, બધા મને એમ કહે છે કે તમારા મમ્મી નથી, ઓલા મમ્મી નથી. મારા મમ્મી ને મારા પપ્પા બંને છે, કારણ કે મારા પર્સનલ શું કહેવાય ફેમિલી પ્રોબ્લેમ છે, એટલે મારા મમ્મી બ્લોગમાં નથી આવતા. ને ટૂંક સમયમાં જ આવશે, તો તમે એની રાહ જોજો. મારા મમ્મીને જુઓ.
અને અમે એનું ફેસ રિવીલ નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
કરવાનું છે, સાવ કરવાનું છે.
ફેસ રિવીલ નહીં થાય હું કહું ને
નહીં, બધા એમ કહે છે કે તમારા મમ્મીને બતાવો, તમારા મમ્મીને બતાવો, તો ટૂંક જ સમયમાં મારા મમ્મી જોવા મળશે. તો
ત્યારે જોઈ લેજો, પણ ફેસ રિવીલ નહીં થાય. મારી ચેનલ છે એટલે મને ખબર હોય ને ફેસ રિવીલ હમણાં તો નહીં જ થાય.
સામાન એવું નહીં,
સસ્પેન્સ છે અમારા માટે નહીં, તમારા માટે કે મારા સાસુમાં કોણ છે નહીં. ફેસ રિવીલ નથી કરવાનું, તમે બધા જોજો કે કોણ છે તમતાર.
મારે કરી દેવું છો મારા મમ્મીને ફ્રેશ ટીવી કરવાનું.
તો સારું હાલો, એ કામ બામ કરી નાખે. મારે થોડુંક કામ છે, વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે હજી થોડો ઘણું, તો એડિટિંગ કરી નાખું પછી પાછા મળી એનું મેના રાણીનું.
મારો મેના રાણીનો
ઓહો, તાપણી મસ્ત છે લ્યો ની.
અહીંયા આવી ને તો બધો દાંત કાઢી કે લે ઓ એ માથે ઓઢું, માથે ઓઢું, ઓઢતી નથી ને તો રોહિતભાઈ કે માથે ઓઢી લ્યો, માથે ઓઢી લ્યો. આમ જો તો ભડકા કરે અહીંયા. બાપા કેટલો ગરમ લાગે જો તો
એ આને
ભડકો કરો, તાપણી કરવા હાલો બધે.
તાપણી કરે.
ઓઢવાનું કીધું ને તો રંભાવે આમ ઓઢીને બેહી ગયા.
મને ઓઢવાનું કીધું ને તો રંભાબાઈ માથે ઓઢી લીધે કે મને ઓઢી લેવા દે. મસ્તી કરે અહીંયા જો તો.
કાંઈ ભાઈ તાપ.
તમારે કઈ કામ ધંધો છે કોઈને?
કાંઈ નથી, જો અહીંયા તાપણી કરવી હોય તો હાલો
છે વિરલા?
તાપણી કરીને વાહ વાહ.
બધાય તાપવા હાલો. બે દી ટાઈટ વીધી ગયા એટલે બે દી લેવા તાપવા બેઠા બધાય.
એને પણ સડી જ ન પહેર્યો જ્યારે જ્યારે બ્લોકમાં લો ત્યારે. જો, આમ જો.
એ મને કીધું મારા મમ્મી કીધું.
જો રિયાન્સ, રિયાન્સ જ આવડી જાય. શિવાંશ, એ શિવ, એ શિવ, શિવ,
નામે અઘરા પડ્યા.
એ દીકુ, શિવ. જો તો ઈ. તો આપણને છે ને નખરા કરાવે છે બધા અહીંયા. સાવન અડી જાય છે એને, આમ દિવાળી કરીને ભડકા કરે.
હવે તો ભડકા નહીં કરતો ભાઈ, આને તો અમારે બસ બાંધવાનું થઈ જાય પાછું.
મમ્મી બિચારા રાંધે છે. જો આમ જો, કાલે તો આપણે મમ્મી એની એક કથા રાખેલી છે કે મેલડી માએ.
જોયું કે નહીં?
જો આમ જો મમ્મી.
ટી શર્ટ જોયું કે નહીં?
તો મમ્મી અત્યારે બિચારા છે 10 વાગ્યા તો રોટલા કરે છે ને બધા કેવા ગયા કે કાલે
બધે કહેવા જતા.
અમે ટી શર્ટ લાવ્યા જુઓ, બતાવો.
કથા છે કા સાવન? મેલડી માએ કથા છે.
એ સાવન માછલી
હું
આ જો સાંજે લીધું.
જો અમે ટી શર્ટ લાવ્યા જુઓ,
જો ટી શર્ટ લાવ્યા મારા.
150 કીધું તો 110 નું લીધું.
કેવું સારું લાગ્યું કે નહીં કેજો બા કોમેન્ટ.
ક્યાંથી?
અહીંયા આરે
કેટલાનું આવ્યું?
એ વગર આબરૂ ના કઢાય.
તો 10 રૂપિયા આવ્યું છે, જો હવે તો કેજો બધે.
એ 110 નું આવ્યું.
110 ને મેં કીધું 10 રૂપિયાનું જ છે.
જો અહીં થાપણી કરે છે. તમે બોલશો કઈ?
આ કરે.
અમે કાંઈ નહીં બોલી. એ તું માછલી લાવ્યો?
હા, આમ જો અંદર રહી
ક્યાં છે
હું લાવ્યો?
માછલી.
માછલી? બતાવું.
ક્યાં છે?
આ કર. હવે બે જ નહીં કે
હા, ચેમ લાવ્યો?
અહીંયા ધીરી આમ ખોપચામાં ગળી ગઈ છે.
કેટલાની?
ધીરી ધીરી બે જ
હે, કેટલાની? લાટ છે કે
બે સેજી લેવા
છે.
બે છે?
જવાનું છે. માછલી ઘરે જ આજ લાયા.
અમારા ભાઈને છે ને એ ઉપર ઉપર કબૂતરનો એ આ અમારે હાળો છે ને, આ ટકો.
ટકલો છે, ટકલો છે.
આમ તો ભત્રીજો થાય હો. હાળો તો પછી પેલા મારો ભત્રીજો હતો.
નહીં હો, ટકલો છે.
આ ભાઈને કબૂતરનો સૈકલા તો જો તમે આખું પિંજરું ભર્યું.
ના રે ના.
રોટલા કર્યા ને ખીચડી કાલે
આ એક મોટો સૈકલો.
હા,
હાય ગાઈસ.
હાય ગાઈસ, કાંઈક ગોતો. હાય ગાઈસ, હાય ગાઈસ, આ બે ને હાય ગાઈસ આવડ.
હાય ગાય છે દાડે બે
એ કે હાય ગાઈસ.
આ ભાઈને અમારા કબૂતરનો સૈકલાનો બધું વસ્તુનો બહુ શોખ. હવે એનો શોખ કેદી પૂરો થાય કોને ખબર.
પારી બાકી છે, વાઈટ પારી આવી જાય એટલે રેડી.
પારેવી બાકી છે એની.
પારી બાકી છે.
આમ જો તો ભડકો કર્યો.
જો આવું કરે એવી પારેવી ગોતે છે, પારેવી કાંઈક મળી જાય ને તો એને કબૂતર હસવાઈ જાય બધાય.
કોમેન્ટમાં કોક કહેજો જો
જો આવી
ઓય બાબા જો મારા
હારી હોય
ગયા છે પપ્પા.
કોણ આવ્યું?
પપ્પા આવ્યા, પપ્પા.
મારા હાહારા આવ્યા જો કાંઈક
એના
પપ્પા
લઈને આવ્યા.
કબૂતરની પારેવી ને એની પારેવી બે
આવી ગયા છે.
એમ નહીં
ગોતી દો.
કાંઈક ગોતી જો કોક હોય તો અમારે કઈ
તો કોઈને કોક થોડું
હા,
પારેવો ફૂલ આમ ચોટલો મોજડો છે.
નવા લેવા ગયા હતા.
ગમતો હોય તો કોમેન્ટમાં મેસેજ મારજો. હા.
હા
હા.
તમે એકલા બેઠા ઘરે.
હું સાથે જ છું.
શરમાવ નહીં.
હું સાથે જ છું.
આ સાટેક છે, આના ટકા જોવો તો સાટેક છે.
એના પાંખડા ખેંચી લીધા છે માએ.
એના પાખડા બાખડા બધું પૂરું થઈ ગયું.
ઓલા સુરગા ભાઈ તો બોલાવો.
એ ભાઈ તો અમારે શર્મા થોડાક જેકેટ ભાઈ ટાઈટ ભાઈ છે.
જેકેટ પહેરીને આવ્યા છે.
એને ટાઈટ ગીરી ગઈ છે બહુ અમારે.
અમારે ગડી છે ટાઈ.
હા
હું ગળી ગઈ ટાઈટ.
હા
Hi guys, hi guys.
એ એમ નો કરાય.
એ જોઈને આવો છે અમારે. આટલે એને છે ને વ્લોગમાં આવશે એટલે કેમ કે અમારે તોફાની છે બહુ હાડ. તમે એ એવું ને મારે એવું કરવાનું આવ પાછું.
ગાંધી ના આમ તો પગમાં આમ સમકાવે આમ.
હે
એના તાપો તો આયા જ બે હતા, આયા બે.
તને તારા પારેવા વાળા હાસવા વાળી મળી જાય છે બાપા, હું ને ઉપાધિ કરી છે તું.
અંદર કોમેન્ટમાં મેસેજ મારજો, જો પારે વાળા હારા કોઈક મળી જાય ભાભી તો તમને કોમેન્ટમાં
હા
પાર્ટી કામ
મેસેજ મારજો. તમે તારા મારા પારે વાળા છે ને
ઈ દુઃખમાં ને ઈ દુઃખમાં બીજીની બાયું મારવા મૂકે, બીજી બાયુને હક લેવા નથી દેતો છે ઈ.
હા ગાજો અડી
આ તો જો મારે ખોડી છે સડી ગઈ. ફોન હાથમાં મેં લઈ લીધો, માછલી બતાવો હું જો કોને ખબર, ફોન હાથમાં આપી દીધો. તો હારું હાલો.
માછલી ભરી.
એન્ડ કરજો.
આમ જો ગુંગા કાઢે, આમ જો કાઢ.
ગોબરા
એ આ જો મારા કપડા લૂસે આમ જોવા. બહુ હાર્ડ તોબા છે અમારે તોફાન. તો સારું હાલો, આજનો વ્લોગ અમારો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ બોક્સમાં જણાવજો. ને આજનો વ્લોગ આ ભાઈ કાંઈક કહેવા માંગે છે,
કાંઈ નથી કહેતો ભાઈ, બાય બાય.
લાઈક કરો, શેર કરો,
હા, લાઈક કરો અને શેર કરો, પછી સબસ્ક્રાઇબર ક્યાં સબસ્ક્રાઇબર કરજો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
આ
તમે વિડીયો જોવો તો શું, પણ ઓલું બટન તો દબાવતા ભૂલી જાવ છો.
ઓલું લાલ કલર નું બટન
એ બટન
હા, જો
આવે ને,
એને શું કહેવાય બટન ને કહેતો?
બેલ આઇકન દબાવી દેજો. લાઈક કરો, શેર કરો.
તમે કાંઈ કહેશો?
હા ભાઈ, હું કહું,
ઓલો ઓલો ડંકો આવે ને, ડંકો એ દબાવી દેજો.
મને કઈ બોલતા જ નથી આવડતું તો હું બોલું
અમારા ગોપાલભાઈ છે ને બધા અમારથી મોટા, એને કાંઈ એની ચેનલ છે જ.
તો મારી ચેનલ એ બનાવેલી છે, પણ મને
શું નામ છે તમારી ચેનલ?
મેં એકવાર
ગોપાલ સરવૈયા
ગોપાલ સર. એ છે ને ભક્તિના વિડીયો મેકે સાજા ભાગે બાપા સીતારામના જશે બગદાણા. તો એની ચેનલ એકવાર ચેક, હા એને છે ને એકવાર એની ચેનલ ચેક કરજો. વિડીયો આમ બ્લોગ નથી ઉતારતા પણ આમ આપણે શોર્ટ વિડીયો કેમ કે સ્ટોરી મેકી ઇન્સ્ટામાં એમ એ રીતના મેકે છે, તો એકવાર જરૂર એને થોડોક ચેક કરી લેજો.
સ્ટોરી મેકી હા.
તો હા હું કે કઈ કઈ
અહીંયા બ્લોગ એન્ડ કરીશ, અહીંયા બ્લોગ એન્ડ કરીશ.
હા લ્યો
તો જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાવી દેજો. અને ઓલો ડંકો આવે ને, મારા રોહિતભાઈ એમ કહે છે કે તમે એ નવું નામ પડશે ડંકાને, તમે આમ દબાવી દેજો.
ને અમારા
દબાવી દેજો.
અમારા
એને કે
બાય બાય.
જમાઈને દીકરી ઓરો રોટલો ખાવા આવ્યા છે,
મંદિરમાં જઈને વગાડો છો, આ
હા
તમારે જમવું હોય તો આવી જજો.
મંદિરમાં વગાડી દેજો.
હા જો અમે રોટલો ઓળો રોટલો ખાવે.
આમ જો ઓલો, જો ઓલો હાલીને આવે છે.
મેં કીધું એને ભૂલાય નહીં, ઓલો ડંકો દબાવવાનું નહીં ભૂલતા. લાઈક સબસ્ક્રાઇબર ને share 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 કરજો.
Share share
હા,
like share subscribe ફટાફટ ઠોકો.
ને અમારા આ ભાઈ માટે કોઈ હોય તો જરાક ગોતજો, કોમેન્ટમાં સર્ચ મારજો.
પછી વારો આવશે. કાંઈ વાંધો નહીં, મોટા તો પેલા થાય પછી થાય, પણ નાનાનું પેલા કરવાનું છે.
હાલો, જમવા બેસી જાઓ બધા.
એટલે કોક હોય તો ધ્યાનમાં રાખજો કાકા. ચલો, bye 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 bye.
જાગજો, bye bye. સારું, હાલો, like, share, subscribe and ઠક એન્ડ ઠક ટકલા ઠક ટકલા ઠક.
Hi guys.